યુટ્યુબ ફેમિલી, આજે આપણે જવાનું છે આના માટે કોંક્રિટ ભરવા. તમે જોઈ શકો છો.
નીકળી ગયો છું ટ્રેક્ટરને ટ્રોલી લઈને, તમે જોઈ શકો છો. મિત્રો, આ છે ભળિયાનો ધવાડો, જોઈ શકો છો તમે. ફાઇનલી મિત્રો, આપણે ભૂગી જઈએ ભળીએ. જ્યાં મિત્રો આપણો વારો નહોતો, અહીં તો ડમ્ફર ભરવાનું હતું. ડમ્ફર ભરવાનું ચાલુ છે મિત્રો. અને મિત્રો, ફાઇનલી ડમ્ફર હવે ભરાઈ ગયું છે. પછી આવી ગયો છે મિત્રો હવે આપણો વારો, તમે જોઈ શકો છો આપણી ટ્રોલી પણ ભરાઈ રહી છે. ફાઇનલી મિત્રો, આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને હવે આપણે કરવા જઈશું કાંટો. તમે જોઈ શકો છો, આપણે લઈ રહ્યા છીએ કાંટા તરફ ટ્રેક્ટરને. ફાઇનલી મિત્રો, હવે આપણો કાંટો થઈ રહ્યો છે. ફાઇનલી મિત્રો, કાંટો થઈ ગયો છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. હું ને ભાણો બે ટ્રેક્ટરમાં બેઠા છીએ, તમે જોઈ શકો છો. હવે અમે જઈએ છીએ ઘર તરફ.
ફાઇનલી મિત્રો, આપણે પૂગી છીએ પૂગી ગયા છીએ આપણા લોકેશનમાં છે ભાણાના ઘરે. તમે જોઈ શકો છો, હવે આપણે અહીંયા ટ્રોલીને ખાલી કરવાની છે. જોઈ શકો છો, આપણે ટ્રોલી ખાલી કરી રહ્યા છીએ. ફાઇનલી મિત્રો, આપણે બીજો ફેરો ભરવા જવાનો છે. તમે જોઈ શકો છો, આપણે નીકળી ગયા છીએ બીજો ફેરો ભરવા. મિત્રો, થોડીક વાર લાગતા ભાણો કે બરફના ગોળા ખાવા છે, તો આપણે ગયા છીએ બરફના ગોળા ખાવા. મિત્રો, તમે જોઈ શકો છો. પછી તો મિત્રો આપણે ગોળા ખાઈને નીકળી રહ્યા છીએ. ત્યાં થઈ ગયું હતું અંધારું. તમે જોઈ શકો છો, બઢિયાને આપણું ટ્રેક્ટર ભરાવા લાગ્યું છે. તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, હવે આપણે કાંટો કરાવવા જઈ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આપણે પૂગી ફાઇનલી મિત્રો કાંટો થઈ ગયો છે અને આપણે નીકળી રહ્યા છીએ હવે ઘર તરફ. તો આપણે પૂગી ગયા ઘરે અને હવે આપણે ટ્રોલી ખાલી કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો, આપણે ટ્રોલી થઈ ગઈ છે ખાલી અને આપણે હવે જઈએ છીએ ઘરે. બાય બાય, આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.